નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમિતાભે પોતાનો એપાર્ટમેન્ટ 83 કરોડમાં વેચીને 52 કરોડનો નફો કર્યો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમિતાભ બચ્ચને મુંબઈના ઓશિવારા સ્થિત પોતાનું લક્ઝરીસ એપાર્ટમેન્ટ 83 કરોડ રૂપિયામાં વેચી દીધું છે. તો ખાસ વાત તો એ છે કે આ ડીલથી અમિતાભે 52 કરોડ રૂપિયાનો નફો કર્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે અમિતાભે આ મિલકત 2021માં 31 કરોડ રૂપિયામાં ખરીદી હતી, જેને તેમને વેચીને માત્ર 3 કરોડ, ત્યારે મિત્રો, 3 વર્ષમાં 52 કરોડ રૂપિયાનો નફો મેળવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અભિનેત્રી કૃતિ અને સેન આ લક્ઝરી એપાર્ટમેન્ટમાં રહેતી હતી અને તેનું ભાડું દર મહિને 10 લાખ રૂપિયા હતું. આજે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.